તો સુરેન્દ્રનગરમાં બસોથી વધુ લારી ધારકોને હોકર્સ ઝોનમાં પ્રથમ તબક્કામાં બસોથી વધુ લારી ધારકોને જગ્યા ફાળવવામાં આવી છે. તો શહેરના મુખ્ય રોડ પર ટ્રાફિકને અડચણરૂપ લારી ધારકો અને પાથરણાવાળાઓને મહાનગરપાલિકા દ્વારા હટાવી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો શહેરના ટાગોર બાગ પાસે પ્રથમ તબક્કામાં આઠસો પૈકી બસો લોકોને જગ્યા ફાળવવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલ જગ્યામાં અપૂરતી સુવિધા હોવાની લઈને લોકોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આઠસોથી વધુ લારી ધારકો અને પાથરણાવાળાઓએ નવી જગ્યા માટે ફોર્મ ભર્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલ જગ્યા અપૂરતી હોવાનું લઈને લોકોમાં નારાજગી જોવા મળી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં બસોથી વધુ લારી ધારકોને હોકર્સ ઝોનમાં જગ્યા આપવામાં આવી છે. તો બસોથી વધુ લારી ધારકોને પ્રથમ તબક્કામાં આ હોકર્સ ઝોનમાં જગ્યા ફાળવવામાં આવી છે. તો શહેરના મુખ્ય રોડ પર ટ્રાફિકને અડચણરૂપ લારી ધારકો અને પાથરણાવાળાઓને મહાનગરપાલિકા દ્વારા હટાવી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો શહેરના ટાગોર બાગ પાસે પ્રથમ તબક્કામાં આઠસો પૈકી બસો લોકોને જગ્યા ફાળવી દેવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલ આ જગ્યામાં અપૂરતી સુવિધા હોવાની લઈને લોકોમાં પણ નારાજગી જોવા મળી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આઠસોથી વધુ લારી ધારકો અને પાથરણાવાળાઓએ નવી જગ્યા માટે ફોર્મ ભર્યા છે.